કારોબારી થી ઠરાવ પાસ કરવામાં આવતા નથી ઠરાવ કાયદેસર તમારે પાસ કરવો હોય તો બંધારણ મુજબ જે પણ સભ્ય છે તેની જાહેર સભા બોલાવીને ઠરાવ પાસ કરવાના હોય છે પણ દસ કારોબારી અથવા ટ્રસ્ટીઓ મનમાની દ્વારા ગમે તેવા ઠરાવ પાસ કરવામાં આવે છે દર વર્ષે સભ્ય પી પાસે પાંચસો રૂપિયા ઉઘરાવવામાં આવે છે લાખો રૂપિયાની આવક છતાં સભ્યને શું ફાયદો એના માટે કરીને મેં પંદર દિવસથી મેં કીધું મને સભ્ય માલી લેવું જૂનો સભ્ય છું તો મને પંદર દિવસ પછી એવું કહેવામાં આવ્યું કે મેં ઠરાવ પાસ કરી નાખ્યો છે ઠરાવ એમ પણ ગમે તે ટ્રસ્ટ હોય તમને બધાને ખબર છે કોઈ પણ ઠરાવ એમને સીધો કાગળમાં તે પાસ કરવામાં આવતો નથી મારી એક જ માંગ છે મને મારા પપ્પાને પાછા ટ્રસ્ટ માં પાછા લઈ લે જૂના પ્રમુખ હતા પેલેના આજી સલીમભાઈ આગમાણી તેને એક જૂનો કેસ કરીને ખાલી દર્શાવી દીધું આ ભાઈને અમે આ કારણોસર કાઢવામાં આવી છે નથી અમને નોટિસ દેવામાં આવી કે નથી કાંઈ જાણ કરવામાં આવી કોઈ પણ ટ્રસ્ટ હોય તે સીધી એનઓસી મોકલી શકતું નથી પહેલે જાણ કરવી પડે નોટિસ મોકલી દેવી પડે અને પછી અમારો પક્ષ સાંભળીને પછી અમને એનઓસી આપી શકે રજૂઆત ના અત્યારે મેં ચેરિટી કમિશનરમાં કાંઈ રજૂઆત કરી નથી પણ જો મને આઠ દિવસમાં કાંઈ સંતોષકારક જવાબ હતો અમને માન સન્માનથી મને મારી ફેમિલી પાછા સભ્યમાં લેવામાં નહીં આવે તો હું ચેરિટેબેબલ ટ્રસ્ટ અને ગાંધીનગર લગી ફરિયાદ કરીશ